નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. અમદાવાદના જમાલપુર ઓવરબ્રિજ નીચે યુવક પર છરી વડે જીવલેણ હુમલાની ઘટના. બહેરામપુરમાં રહેતો યુવક ચાર રસ્તા પાસે મીઠાખડી દુકાનમાં નોકરી જવા માટે શટલ રિક્ષાની રાહ જોઈ રહ્યો હતો. એ જ સમયે અજાણ્યા યુવકે છરીના આડેધડ ઘા ઝીક્યા. રોનક સોલંકી નામના 23 વર્ષનો યુવક લોહી લુહાણ હાલતમાં જમાલપુર છીપા હોસ્પિટલ ઈજાગ્રસ્ત હાલતમાં દોડીને સારવાર માટે જાતે ગયો, પરંતુ હોસ્પિટલે સારવાર કરવાની ના